સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં વિદ્યાર્થીનીઓને સાયકલ સહાય અપાઈ. નવયુગ વિદ્યાલય જંબુસરમાં સરસ્વતી સાધના સહાય અંતર્ગત ધોરણ નવની વિદ્યાર્થીનીઓને સાયકલ સહાય આપવામાં આવી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે અત્રેની શાળામાં વહીવટી સ્ટાફ ન હોવાથી ધોરણ નવના વર્ગ શિક્ષિકા હનીફાબેન ડબગરે દરેક વિદ્યાર્થીઓના જરૂરી આધાર પુરાવાઓ મેળવી સાયકલ સહાયની દરખાસ્ત જિલ્લા કક્ષાએ રજૂ કરતા તે મંજૂર કરાવી નવયુગ વિદ્યાલયની વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરવામાં આવ્યું. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે હનીફાબેનની સેવાને બિરદાવી હતી.
મારું નામ પટેલ દૈવી છે. હું ધોરણ દસમાં ભણું છું. ગત વર્ષ અમે ધોરણ નવમાં ભણતા હતા ત્યારે અમન સરસ્વતી સાધના સાયકલ સહાય અંતર્ગત અમારી શાળા નવયુગ વિદ્યાલય અમારા વર્ગ શિક્ષક શ્રીમતી હનીફા મેડમ એમને અમારા પાસે પૂરતા પુરાવા લઈ અને અમને સાયકલ અપાવી તે બદલ શ્રીમતી હનીફા મેડમ અને શાળા પરિવારનો આભાર માનીએ છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.